આત્મીય શ્રોતાજનો નમસ્કાર. પ્રવચનની શરૂઆત એક સંસ્કૃત શ્લોકથી કરું છું. આ શ્લોકમાં ફક્ત શરીરની વાત કરે છે. માણસને શરીર મળ્યો હોય, મનુષ્ય શરીર, પણ એ શરીરનો ઉપયોગ માણસ અલગ અલગ એંગલથી કરતા હોય. જેને જેટલી સમજ હોય અને જે એની કિંમત જેટલી મૂલવતા હોય તે પ્રમાણે મનુષ્ય શરીરની ઉપયોગિતા, મનુષ્ય શરીરનો ઉપયોગ લોકો કરતા હોય છે. એ સંદર્ભમાં એ શ્લોકમાં જે વાત કરે છે એની આપણે ચર્ચા કરીએ. ભોગાર્થમેતદ ભવિના શરીરમ જ્ઞાનાર્થમેતદ કિલ યોગિનાં વૈ જાતા વિષમ ચેદ વિષયા હિ સમ્યક જ્ઞાનાતત કિમ કુણપસ્ય પુષ્ટયા. આ શ્લોક શ્રી હૃદય પ્રદીપ ષટત્રિંશિકાનો રહેલો છે. એ શ્લોકમાં કહે છે, આ શરીર સામાન્ય સંસારી લોકો માટે, સંસારી જે લોકો રહેલા હોય એ લોકો એમ સમજતા હોય કે આપણને જે મનુષ્ય શરીર મળ્યો છે એ ભોગ માટે મળ્યો છે. આ વિચાર સામાન્ય લોકોના છે. ના સમજુ જે લોકો રહેલા છે, અણસમજુ જે લોકો રહેલા છે, એ એમ માને છે કે મનુષ્ય શરીર ભોગો માટે છે, ખાઓ, પીઓ, મજા કરો, એટલા માટે જ આ શરીર મળ્યું છે. કોણ માને છે? સામાન્ય લોકો, જે સામાન્ય દરજાના છે, જેમની પાસે બહુ વિચારો નથી, જેમની પાસે બહુ સૂઝબૂઝ નથી, એ લોકો માને છે કે આ શરીર એટલે ભોગનું સાધન. સવારના બરાબર ભરપેટ નાસ્તો કરી લો, બપોરના ટાઈટ ભોજન કરી લો, સૂઈ જાઓ બે ત્રણ કલાક, પછી વળી સાંજે ગાંઠિયા, પેડા, ભજીયા જે ફાવે તે બરાબર દબાવી દબાવીને ખાઈ લો. આ ભવ મીઠું, પરભવ કોણે દીઠું, હેરાન થવાનું. આપણે ત્યાં ભારતમાં એક મત રહેલો છે, એક સંપ્રદાય છે, જેને ચાર્વાક સંપ્રદાય કહેવાય. એ ચાર્વાક સંપ્રદાય કહે છે, ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત ભસ્મીભૂતસ્ય દેહસ્ય પુનઃ કુતઃ આગમન. આ ચાર્વાક મત છે, આ ચાર્વાક સંપ્રદાય છે. એ ચાર્વાક સંપ્રદાય કહે છે, ઋણમ કૃત્વા, પૈસા ઉછીના લઈને પણ, જ્યાં ત્યાંથી લોન લઈને પણ, જેની તેની પાસેથી પૈસા લઈને પણ, ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત, પાણી બાણી નહીં પીવાનું, શરબત બરબત નહીં પીવાના. શું પીવાનું? ઘૃતમ એટલે ઘી પીઓ. ઘી પીઓ મતલબ કે જલસા કરો. ત્યાંથી પૈસા લો, ત્યાંથી પૈસા લો, ત્યાંથી પૈસા લો, જે જે તમને પેઢી સદર લાગે એની એની પાસેથી તમે પૈસા લેતા રહો. ઋણ કરીને પણ તમે જલસા કરો. પછી જ્યારે દેવાનો વખત આવે ત્યારે હાથ તમે ઊંચા કરી નાખો કે અમારી પેઢી ડોલ થઈ ગઈ છે. ખાઓ પીઓ મજા કરો, આ ભવ મીઠું પરભવ કોણે દીઠું. ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત ભસ્મીભૂતસ્ય દેહસ્ય પુનરાગમનમ કુતઃ. આ શરીર બળી જશે પછી કોને ખબર છે ક્યાં આપણું પુનરાગમન છે, ક્યાં જન્મવાના છીએ, કોને ખબર છે? આ તો નવરા શાસ્ત્રકારોએ જેમને કાંઈ કામ બામ હતું નહીં, એમણે મન ગણંત બધી વાતો કરી નાખી છે કે સારું કરશો તો તમને સ્વર્ગ મળશે, સારું નહીં કરો તો તમને નરક મળશે. આ બધી બોગસ વાતો રહેલી છે. ખાઓ પીઓ અને મોજ કરો. તો પ્રસ્તુત શ્લોકના પહેલા ચરણમાં કહે છે કે આ વિચારો કોના રહેલા છે? આ વિચારો કોના હોય કે ખાઓ પીઓ મજા કરો? એ વિચારો સામાન્ય લોકોના હોય, જેમને કોઈ રસ્તો નથી મળ્યો, જેને કોઈ ભાન નથી, જેને કોઈ જ્ઞાન નથી, એ લોકોનો આ માર્ગ રહેલો છે કે આ શરીર છે એ ભોગો માટે મળ્યો છે. ભોગો મતલબ કે ખાવું, પીવું, હરવું, ફરવું, સારા કપડાં પહેરવાના, દર દાગીના મળતા ન હોય તો ક્યાંથી ઉછીના લઈને પણ પહેરવાના, ઠાઠ માઠથી જીવન જીવવાનું. હાય હોય કરીને મરીએ એના કરતાં જલસા કરીને કાં ન મરીએ. આજે ચાર્વાક મત તો અલગ છે, પણ આપણા સંપ્રદાયોમાં પણ ઘણા લોકો આવું માને છે. આપણા સંપ્રદાયોમાં માન્યતા નથી સંપ્રદાયની, પણ ઘણા લોકોનું એવું માનસ છે કે આ ઉપવાસ કરવાને, એકાસણા કરવાને, ભૂખે મરવું ને કોણે કીધું છે? મોક્ષ મળશે કે નહીં મળે કોને ખાતરી છે, કોને ખબર છે? આમે હેરાન થવાનું, એકાસુણે વ્યાસણા ને ત્ર્યાસ ત્ર્યાસણા નહીં, હા, હેરાન થવાનું. ખાઓ પીઓ મજા કરો, સરસ મજાનું ખાવાનું મળ્યું છે તો કાં ખાઈએ નહીં? આ એક વર્ગ માને છે. આપણા માયલો પણ એક વર્ગ છે, એ માને છે દપ બપ જપ બપ છોડો બધા, આ બધા ગપરેલા જ છે. તો આ શ્લોકમાં કહે છે આ સામાન્ય લોકોના વિચાર છે. સામાન્ય એટલે જેમની પાસે, જેને કાંઈ ગતાગમ નથી, એ લોકોના આવા વિચાર રહેલા છે. પણ જેને ગતાગમ નથી એ લોકો, પેલી આપણે આ વાત કરી દઈએ, જેને ગતાગમ નથી એ લોકો પાંચ ઇન્દ્રિયોના જે ત્રેવીસ વિષય બતાવ્યા છે શાસ્ત્રોમાં, એ પાંચ ઇન્દ્રિયોના ત્રેવીસ વિષયોમાં ઘણા ડૂબ રહેલા હોય. મતલબ કે મોજમાં હોય. કેવી મોજમાં? દારૂ પીવાનું, સિગરેટ પીવાની, દૂર ધમાશા કરવાના, ડાન્સ બારમાં જવાનું, નાચવાનું, કૂદવાનું વગેરે કરવાનું. આ સામાન્ય દરજાના જે લોકો રહેલા છે આવું બધું કરવા માગે છે કે પાંચ ઇન્દ્રિયો મળી છે તો પાંચ ઇન્દ્રિયોને જે જે ખપે છે તે આપતા રહો. કઈ પાંચ ઇન્દ્રિયો છે? આપણને પાંચ ઇન્દ્રિયો મળી છે, કઈ છે? કાન, આંખ, મોઢું, આ નકટો નાક, શરીર. પાંચ ઇન્દ્રિયો મળી છે આપણને. એક એવો વર્ગ રહેલો છે એ વિચારે છે કે આ પાંચ ઇન્દ્રિયોથી જેટલા જલસા થાય તેટલા કરી લો. કાનથી સંભળાશે નહીં પછી શું, આંખથી દેખાશે નહીં પછી શું, દાંત નહીં હોય ચબાશે નહીં પછી શું. હમણાં દાંત છે તો ચબાવે રાખો, ગાંઠિયા બાંઠિયા કડક ગાંઠિયા ખાધે રાખો. પાંચ ઇન્દ્રિયોના વિષયમાં એક વર્ગ ચકચૂર રહેવા માગે છે, મસ્ત રહેવા માગે છે અને આ રીતે જિંદગી જીવવા જેવી છે. તમે શું માનો છો?
અમસ્તા પૂછું છું, પછી અભિપ્રાય તો શ્લોકવાળા આપશે. એક વર્ગ આ સંસારમાં એવો રહેલો છે કે આ માની રહ્યો છે. એક વર્ગ આપણે જોઈએ, પૂરી દુનિયા પર નજર કરીએ કે મોસ્ટલી ઘણા બધા લોકોનો આ જ અભિપ્રાય છે. પૂરી દુનિયા પર નજર કરીએ ને, ધર્મ ધ્યાન કરનારા કેટલા? હે, કેટલા ધર્મ ધ્યાન કરનારા? સ્નાત્રમાં થોડા બધા જાય હોય વાણિયા, પણ એ કહે સ્નાત્રનું કામ તો બહેનોનું છે, આપણું થોડું છે. આપણું તો રસોડામાં જઈને જ આપટવાનું કામ છે. હ આપણામાં ને આપણામાં એક એવો વર્ગ રહેલો છે, એ માને છે કે કાંઈ કરવા જેવું નથી, બધી બોગસ વાતો રહેલી છે. અને આવો વર્ગ ભાગ્યશાળીઓ નાનો હશે કે મોટો હશે? હા, આવો વર્ગ બહુ મોટો જ છે. મોજ પડે હો આવો વર્ગ હોય તો. ધમધોકારે રસોડો ચાલુ રાખો બાપા. હા, એકની એક વાહ, એકના એક શું તમે લઈને બેઠા છો? નવી નવી વાનગીઓ પીરસે રાખો. લોકો કહે છે એકાસણા કરનારા એકાસણા કરે. આપણે આવ્યા છીએ હવા ફેર કરવા માટે અને ચોમાસાનો લાભ લેવા માટે, તો સારું કાં ન ખાઈએ? બનાવી લઈશું શરીર સારો. નાનજીભાઈ નારાજ ન થતા. આ તો આ માણસોને જે વર્ગ છે હું વર્ગની વાત કરું છું. બીજો એક વર્ગ છે, આ એક વર્ગની આપણે વાત કરી, એ આમ માને છે. બીજો એક વર્ગ રહેલો છે, એ વર્ગ માને છે કે શરીર આપણને બહુ સારું મળ્યું છે, એટલું સુંદર મજાનું આપણને શરીર મળ્યું છે કે આ શરીરથી જેટલી જ્ઞાન પ્રાપ્તિ થાય તેટલી જ્ઞાન પ્રાપ્તિ કરવાની. ભાગ્યશાળીઓ, પછી હું ખુલાસો કરીશ જ્ઞાન એટલે શું. યોગીજનો જે રહેલા છે, યોગીઓ અને સત્પુરુષો જે રહેલા છે, એ સત્પુરુષો શું માને છે કે આ મનુષ્ય શરીર પ્રાપ્ત થયા પછી જેટલી જ્ઞાન પ્રાપ્તિ થાય તેટલી જ્ઞાન પ્રાપ્તિ કરવાની. હું ચોપડીમાં એલા જ્ઞાનની વાત નથી કરતો. આ મહાપુરુષ પણ જેણે આ આ સંસ્કૃતમાં લખ્યું છે એ પણ ખાલી ચોપડિયા જ્ઞાનની વાત નથી કરતા. પણ સત્પુરુષો જે રહેલા છે, સમજદાર જે લોકો રહેલા છે, જે કાંઈક બુદ્ધિનો ઉપયોગ કરવા માગે છે, એ લોકો એમ વિચારે છે કે આ શરીર મળ્યું છે, આ શરીરથી જેટલી જ્ઞાન પ્રાપ્તિ થાય તેટલી જ્ઞાન પ્રાપ્તિ કરવાની. અને એવા લોકો સમ્યક જ્ઞાનથી ઇન્દ્રિયોના જે વિષયો રહેલા છે એ વિષયોને વિષ જેવા માને છે. વિષ જેવા મતલબ ઝેર જેવા માને છે. કોણ માને છે ઇન્દ્રિયોના વિષયો ઝેર જેવા? જેમની પાસે સમ્યક જ્ઞાન છે એવા સત્પુરુષો, યોગી પુરુષો, એવા વિચારકો એમ માને છે કે ઇન્દ્રિયો ઇન્દ્રિયો દ્વારા, ઇન્દ્રિયો મારફત આપણે વિષયોનું સેવન કરીએ એ વિષયો તો હકીકતમાં અમૃત નથી, એ વિષયો તો હકીકતમાં ઝેર રહેલા છે. તો એકને વિષયો મીઠા લાગે છે. કોને વિષયો મીઠા લાગે છે? ઇન્દ્રિયોના સુખ કોને સારા લાગે છે? ઇન્દ્રિયોના સુખ એને સારા લાગે છે કે સામાન્ય દરજાના જે લોકો રહેલા છે, જે પ્રબુદ્ધ નથી, જે બુદ્ધ નથી, જે જ્ઞાનવંત નથી, એ લોકો આવું માને છે કે શરીર મળ્યું છે તો જેટલા થાય તેટલા શું કરવાના? બોલો ને જરાક. અને એક એવો વર્ગ રહેલો છે જે સત્પુરુષ આપણે કહી શકીએ, સારા માણસ આપણે કહી શકીએ, સજ્જન આપણે કહી શકીએ, એવા લોકો માને છે કે આ મનુષ્ય શરીર મળ્યા પછી જેટલી જ્ઞાન પ્રાપ્તિ થાય એટલી જ્ઞાન પ્રાપ્તિ કરવાની, કારણ કે ભવિષ્યમાં આપણને જ્ઞાન ઉપયોગી થશે. ઉપરછલું જ્ઞાન નહીં, પોપટિયું જ્ઞાન નહીં, ચોપડીમાં જ્ઞાન નહીં, પણ જેમ જ્ઞાની પુરુષોએ ખરેખરું જ્ઞાન કીધું છે એ જ્ઞાનની પ્રાપ્તિ માટે આ શરીર ખૂબ જ સુંદર છે, અનુપમ સાધન રહેલો છે. આ શરીરથી જ્ઞાન પ્રાપ્તિ થઈ શકે. કયા શરીરથી? મનુષ્ય શરીરથી. બીજી ગતિમાં આપણે જઈશું, શરીર તો ત્યાં પણ મળશે, પણ ત્યાં જે સવલત જોઈએ આપણને તે સવલત નહીં મળે. અહીંયા આપણને સુવિધા મળે છે. અહીંયા સુવિધાનો આપણે ઉપયોગ કરીએ તો આપણે જ્ઞાનની પ્રાપ્તિ કરી શકીએ. અને જેમણે જ્ઞાનની પ્રાપ્તિ કરી છે તે સત્પુરુષો, યોગી પુરુષો વિષયોને કેવા માને છે? ઝેર જેવા માને છે. એવા લોકો શરીરનું કેવલ પોષણ નથી કરતા. કેવા લોકો? જે સત્પુરુષો રહેલા છે, જેમણે સમ્યક જ્ઞાનની પ્રાપ્તિ કરેલી છે, તે લોકો શરીરને શું વાત કરી મેં? શરીરને કેવલ આ શરીર મળ્યું છે તો જેટલું પોષણ થાય તેટલું પોષણ કરવાનું. આપણે દસ વીસ ગુલાબ જાંબુ ખાઈશું, એનાથી શરીર આપણું પોષણ પામશે?
પણ એ દસ વીસ ગુલાબ જાંબુ સામે જોતા પહેલાં પેટ સામે જોવાનું હોય. આંતરડા કમજોર પડ્યા હોય અને પંદર પચીસ ગુલાબ જાંબુ ઠોકી જઈએ, ઠોકી નહીં ખાઈ જઈએ, કેવું લાગે? પછી ગડબડો ઊભી થાય કે ન થાય? તો જે યોગી પુરુષો રહેલા છે, જેમની પાસે કંઈ જ્ઞાન છે, જેમને સમજ રહેલી છે, એ લોકો વિચારે છે કે આ શરીર છે એ કેવલ પોષણ માટે નથી મળ્યું. એવા લોકો શરીર પ્રત્યે અનાસક્ત રહી કરી અને શરીરનો સારો સદુપયોગ કરતા હોય છે. ભાગ્યશાળીઓ, શરીર અનેકને મળ્યા છે, મનુષ્ય શરીર, પણ દરેકના દરજ્જા રહેલા છે, તરતમ્યતા કહેવાય. ભગવાન બુદ્ધ પાસે એક જિજ્ઞાસુ ભાઈ આવ્યા. પ્રવચન ચાલુ હતું એટલે પ્રવચન સાંભળ્યું બુદ્ધનું. પછી એ ભાઈએ પ્રવચન બાદ બુદ્ધને પ્રશ્ન કર્યો કે ભંતે, જીવનનું મૂલ્ય શું? જ્યારે આ પ્રશ્ન પૂછ્યો ત્યારે બુદ્ધે આંગળી ચીંધી, સામે પથ્થર પડ્યો છે, ઉઠાવી લે. પથ્થર પડ્યો હતો, ઉઠાવી લીધો ભાઈએ. બુદ્ધ કહે, આ પથ્થર લઈ તું નગરમાં જા, બજારમાં કોઈ પણ દુકાને જઈ અને આ પથ્થરનું મૂલ્ય કરાવ. મૂલ્ય મતલબ કિંમત, એની પ્રાઇસ કેટલી? પ્રશ્ન શું છે ભાઈનો?
જીવનનું મૂલ્ય
જીવનનું મૂલ્ય શું? તો બુદ્ધે કીધું તે રીતે એણે પથ્થર ઉઠાવ્યો. ચમકીલો હતો પથ્થર, ઉઠાવ્યો અને નગરમાં ગયો. નગરની શરૂઆતમાં જ એક ભાઈ સંતરા વેચતો હતો. તો એ ભાઈએ સંતરા વેચનાર ભાઈને પથ્થર બતાવ્યો કે મારે આ પથ્થરનું મૂલ્ય ખપે, તમે આ પથ્થરનું શું મૂલ્ય કરી શકો? બુદ્ધે કહેલું હતું, મૂલ્ય કરાવજે પણ વેચજે નહીં, ફક્ત આપણને પ્રાઇસ પૂછવી છે આ પથ્થરની કેટલી છે. તો સંતરાવાળો પથ્થર જોઈ કરી, ચમકીલો પથ્થર જોઈ કરી એ ભાઈને કહે છે કે પથ્થર મૂકી દે મારી પાસે, તને બાર સંતરા આપીશ, બારથી પંદર, બાર પંદર સંતરા લઈ જા, પથ્થર મૂકી દે. પણ બુદ્ધે કીધું હતું કે પથ્થરનું મૂલ્ય કરાવવું છે પણ વેચવું નથી. એટલે ત્યાંથી એ આગળ ચાલે છે. થોડેક આગળ એક રાશનની દુકાન હતી, ત્યાં એ ગયો.
વેપારીને પથ્થર બતાવ્યો કે આ પથ્થરનું તમે મૂલ્ય કરી શકો? વેપારીએ પથ્થર હાથમાં લીધો. એ ભાઈને કહે છે, બટાટાની બોરી પડી છે. બટાટાની બોરી એટલે સમજો ને, ગુણ.
આ બોરી ગુણ ગુણ
આ બટાટાની ગુણ પડી છે, ઉઠાવી જા. એટલે ખાલી નહીં, ભલે હા, ઉઠાવી જા.
ભરેલી ભરેલી
પથ્થર મૂકી દે. એને વેચવું તો છે નહીં,
મૂલ્ય કઢાવો.
વેચવું હતું નહીં, એટલે એ દુકાનેથી એ નીકળી ગયો. પછી આગળ જરા ગામમાં જાય છે તો કાપડના વ્યાપારીઓ હતા, એને બતાવે છે. તો કાપડના વ્યાપારીઓ કહે છે કે પથ્થર અહીંયા મૂક, બે પાંચ ટાંકા તને ખપે, ટાંકા,
બે પાંચ ટાંકા કપડાના લઈ લે.
હા, કપડાના ટાંકા લઈ જા. વેચવું નથી એટલે એ આગળ નીકળ્યો. બજારમાં અંદર અંદર ગયો, સોનીની દુકાનો આવી. પથ્થર બતાવ્યો સોનીને. સોનીએ કીધું કે લાખેક રૂપિયા આપું, પથ્થર દઈ દે મને. કે ના, મૂલ્ય મારે જાણવું છે, પથ્થર વેચવું નથી. સોનીએ મૂલ્ય કર્યું એ પથ્થરનું લાખ રૂપિયા. પહેલાં એ ના પાડી આપવાની, એટલે સોનીએ કીધું વધારેમાં વધારે તને બે કરોડ રૂપિયા આપું, પથ્થર દઈ દે.